મહામેળામાં પગપાળા આવનાર યાત્રાળુઓ સાથે મોટી સંખ્યામાં નાના બાળકો પણ આવતા હોય છે. આ નાના બાળકો મેળા દરમિયાન તેમના પરિવારથી વિખૂટા પડે અથવા ગુમ થાય તેવા કિસ્સામાં તેમના પરિવાર સાથે બાળકોનું મિલન કરાવવા જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. આ બાળ સહાયતા કેન્દ્રો પરથી પાંચ હજાર જેટલા બાળકોને તેમના નામ, સરનામા, ઇમરજન્સી મોબાઈલ નંબર લખીને I card પહેરાવવામાં આવ્યા છે, જેની મદદથી બાળકો ગુમ થાય તો તેને ઝડપથી શોધી શકાય છે. અત્યાર સુધી જિલ્લા બાળ સહાયતા કેન્દ્ર દ્વારા પિસ્તાળીસ જેટલા બાળકોનું તેમના વાલી સાથે મિલન કરાવ્યું.
અમે પાલનપુરથી ચાલતા અંબાજી દર્શન કરવા ભાદરવી પૂનમના મેળામાં આવ્યા છીએ, એટલે બાળ સહાય યોજનાનો લાભ લેવા માટે અમે અહીંયા નાના બાળકોને ઘોડિયા ઘરની સુવિધાઓ, રમકડાઓ, નાસ્તો, બધી સેવાઓ મળી રહેશે. અને અમારા બાળકને એમના મમ્મી પપ્પા દર્શન માટે ગયા છે, એટલે અમે અહીંયા સુવિધા માટે બેઠેલા છે. અમને સરકારે બાળ સહાય યોજના માટે ઘણો બધો લાભ આપ્યો છે.
સુરતની.